Surat શહેરના કાપોદ્રા વિસ્તારમાં મિલેનિયમ કોમ્પ્લેક્સમાં આવેલા અનભ જેમ્સ નામના હીરાના કારખાનામાં 50 જેટલા રત્ન કલાકારોએ પાણી પીધા બાદ ઝેરી અસર થતા તમામ રત્ન કલાકારોને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
સુરતના કાપોદ્રામાં પાણી પીધા બાદ રત્ન કલાકારોની તબિયત લથડી હતી. કાપોદ્રા વિસ્તારના અનભ જેમ્સ નામના કારખાનામાં 50 રત્ન કલાકારોને પાણી પીધા પછી ઝેરી દવાની અસર થઈ હતી. મળતી માહિતી મુજબ કોઈએ અનાજમાં નાખવાની સેલ્ફોસ નામની દવા પીવાના પાણીના ફિલ્ટર પ્લાન્ટમાં ભેળવી દીધી હોવાની સામે આવ્યું છે. તમામ રત્ન કલાકારોને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ઘટનામાં બે દર્દીઓ આઈસીયુમાં સારવાર હેઠળ છે. ઘટના અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. મળતી માહિતી મુજબ કાપોદ્રા વિસ્તારમાં ડાયમંડની કંપનીમાં 50 જેટલા રત્ન કલાકારોને પાણી પીધા પછી ઝેરી દવાની અસર થઈ હતી, જેમાં કિરણ હોસ્પિટલમાં દાખલ કરાયા હતા.
મારું નામ ડૉક્ટર હરેશ પાગડા છે. મેં ડાયમંડ હોસ્પિટલમાં એઝ એ એડમિનિસ્ટ્રેટર વર્ક કરું છું.
સાહેબ, રત્ન કલાકારો જે અહીંયા એડમિટ છે, પરિસ્થિતિ કેટલી કેવી ગંભીર છે એમની અને કેટલા રત્ન કલાકારો અહીંયા છે?
અમારી હોસ્પિટલમાં અત્યારે 14 રત્ન કલાકારો દાખલ છે, જે અનબ જેમ્સમાંથી આવેલા છે અને અત્યારે 4 જણાને કાલે આઈસીયુમાં દાખલ કરેલા, તેનું થોડું બીપીને એવું ડાઉન હતું, એટલે અત્યારે બધા એકદમ સ્ટેબલ છે અને બધાની કન્ડિશન સારી છે. મોસ્ટ ઓફ આજે ડિસ્ચાર્જ કરવાનો પ્લાન છે.
સાહેબ, શું કયું કારણ દર્શાવાયું હતું અહીંયા આવી ત્યારે?
હવે એમની હિસ્ટ્રી લેતા કારખાનામાંથી મેનેજરનો ફોન આવેલો કે બધા એનું જે કુલર છે, તો કુલરની ટાંકીમાં કોઈ સેલ્ફોર્સ નામની એલ્યુમિનિયમ ફોસ્ફાઇડ પોઈઝન જેને કહે છે, એમનું પડીકી તોડીને અંદર પાણીમાં નાખી દીધેલી અને કોઈ કારીગરને એમાંથી સ્વાદમાં, પાણીના સ્વાદમાં ફરક લાગતા તેઓને માલુમ પડ્યું કે ભાઈ આમાં કંઈ પ્રોબ્લેમ છે અને ચેક કરતાં કુલરમાં સેલ્ફોર્સની પડીકી તોડેલી નાખેલી હોવાનું માલુમ પડેલું.
સાહેબ, હવે આને કઈ રીતની હવે કાર્યવાહી થશે અહીંયાથી અને ક્યારે ક્યારે ડિસ્ચાર્જ કરવામાં આવશે?
આમ બધાના કન્ડિશન સ્ટેબલ છે, બધાના પ્રાઇમરી રિપોર્ટ અને પ્રાઇમરી ટ્રીટમેન્ટ આપી દીધેલી છે અને કોઈના એવા કોઈ ખરાબ રિપોર્ટ આવ્યા નથી. એક બે જણાને થોડુંક બીપી, 4 જણા આઈસીયુમાં હતા જેમનું થોડું બીપી ડાઉન હતું, તો એ બી અત્યારે કન્ડિશન એકદમ સ્ટેબલ છે.
એ પોઈઝનની અસર કોઈને થઈ હોય એવું રિપોર્ટમાં આવ્યું છે?
ના, પોઈઝનની સાવચેતીના પગલાં રૂપે આપણે બધાને ઓબ્ઝર્વેશનમાં રાખેલા છે. પોઈઝનની અસર આવવા આ બહુ થોડું ક્રિટિકલ પોઈઝન હોય છે, એટલે પોઈઝનના અસરની રાહ ન જોતા બધાને હોસ્પિટલમાં જે ઓબ્ઝર્વેશનમાં જ રાખવામાં આવેલા છે.